ઈશ્વરભાઈ તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ. ભારત માતા કી જય, ભારત માતા કી જય.
ઈશ્વરભાઈ પટેલ આપ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ નારા સાથે અંકલેશ્વર હાંસોટ ગુંજી ઉઠ્યો. ભરૂચ જિલ્લાના લોકોમાં ઘણી ખુશીની લહેર તેમજ ઈશ્વરભાઈ પટેલને શુભેચ્છાઓથી સ્વાગત સોશિયલ મીડિયામાં કર્યું. આજ રોજ ગુજરાતમાં મંત્રીમંડળનું નવસર્જન થતાં ભરૂચ જિલ્લાના તેમજ અંકલેશ્વર હાંસોટ વિધાનસભાના લોકપ્રિય નેતા ઈશ્વરભાઈ પટેલને રાજ્યકક્ષાના મંત્રી બનતા અંકલેશ્વર તેમજ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ ફટાકડા ફોડીને ઉત્સવ ઉજવ્યો. સોશિયલ મીડિયામાં ઈશ્વરભાઈ પટેલ આજ રોજ ઘણું સવાઈ ગયા. લોકોમાં હાશકારો આવ્યો કે ચાલો એક મંત્રી ભરૂચના બન્યા. લોકો કહી રહ્યા છે, આશા અમને ઘણી છે, ભરૂચ જિલ્લા માટે વધુ સમય ફાળવશે તેમજ ભરૂચ જિલ્લાની જનતાના કામ અધૂરા હશે તેનો વહેલો ઉકેલ લાવશે.
ઈશ્વરસિંહ ઠાકુરભાઈ પટેલ.
પ્રફુલ્લ છગનભાઈ પાનસેરિયા.
હું ડૉક્ટર મનીષા રાજીવભાઈ વકીલ.
ઈશ્વરના નામે સોગંદ લઉં છું કે
ઈશ્વરના નામે સોગંદ લઉં છું કે
કાયદાથી સ્થાપિત ભારતના સંવિધાન પ્રત્યે
કાયદાથી સ્થાપિત ભારતના સંવિધાન પ્રત્યે
હું સાચી શ્રદ્ધા અને નિષ્ઠા ધરાવીશ.
હું સાચી શ્રદ્ધા અને નિષ્ઠા ધરાવીશ.
હું ભારતના સાર્વભૌમત્વનું અને અખંડતાનું સમર્થન કરીશ.
હું ભારતના સાર્વભૌમત્વનું અને અખંડતાનું સમર્થન કરીશ.
અને હું
અને હું
ગુજરાત રાજ્યના રાજ્ય કક્ષાના મંત્રી તરીકેના
ગુજરાત રાજ્યના રાજ્યકક્ષાના મંત્રી તરીકેના
મારા કર્તવ્યો
મારા કર્તવ્યો
શ્રદ્ધાપૂર્વક અને અંતઃકરણપૂર્વક બજાવીશ.
શ્રદ્ધાપૂર્વક અને અંતઃકરણપૂર્વક બજાવીશ.
અને ભય કે પક્ષપાત
અને ભય કે પક્ષપાત,
રાગ કે દ્વેષ વિના
રાગ કે દ્વેષ વિના
તમામ લોકો સાથે
તમામ લોકો સાથે
સંવિધાન અને કાયદા અનુસાર
સંવિધાન અને કાયદા અનુસાર
ન્યાયપૂર્વક વર્તીશ.
ન્યાયપૂર્વક વર્તીશ.